હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ જીરાના પાક વિશેની ચર્ચા કરવાના છીએ અને મિત્રો આગળના સમયમાં જીરાના ભાવની મિત્રો કેવી કન્ડિશન રહેશે, તો મિત્રો ખેડૂતોએ જીરું ક્યારે વેચવા અને મિત્રો થોડી ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈઓ, ખાસ તો તમને એ જણાવી દઉં કે આ વર્ષે અતિવૃષ્ટિને લીધે હાલની અંદર પણ હજી ખેડૂતો એ જીરાનો મિત્રો સમય જે વાવવાનો જે છે તે એકદમ નજીક આવી ગયો છે, પણ ખેડૂતો જીરું કોઈ હિસાબે વાવી શકે તેમ નથી, કેમ કે અતિવૃષ્ટિને લીધે ખેતરની અંદર હજી પણ ખેડૂતોને પાણી ભર્યા છે. મિત્રો, એક આપણે એક ખેડૂતનો મેસેજ મિત્રો મને મળ્યા કે વાવ થરાદ સાઈડ સુઈગામ આસપાસ 10% જ જીરાનું વાવેતર થયું છે અને વાવેતર અને બીજું જે આગળ જે ખેડૂતોને જે જીરુંનું વાવેતર કરવું છે તેને પણ મિત્રો જીરુંનું વાવેતર થઈ શકે તેમ નથી. અમુક વિસ્તારની અંદર જે નેરો દ્વારા પાણી અપાતું હોય તો નેરો પણ તૂટેલી છે. હવે એ મિત્રો એનું કેવું એમ થાય છે કે 2-3 મહિના જેવો સમય લાગી જાય નેરુને મિત્રો રિપેરિંગ કરવા માટે, તો ઓનલી મિત્રો નેરો ઉપર પાણીનો મિત્રો નિર્ભર હોય, જેને કારણે જીરાનું વાવેતરમાં મિત્રો ક્યાંક ને ક્યાંક વિલંબ થાય આ વર્ષે. એટલે મિત્રો 10% જ વાવેતર થયું છે એમ કહેવાનું થાય છે વાવ થરાદ સાઈડ. તો આવી રીતના મિત્રો દરેક જગ્યાએ હાલની અંદર ખેડૂતોને મિત્રો જે આ મિત્રો વરસાદને લીધે ખેતરની અંદર પાણી ભર્યા છે, જેને કારણે જીરાનું વાવેતર બિલકુલ અત્યારે થઈ શકે તેમ નથી. અને મિત્રો ઉપરથી વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ છે, જેના કારણે મિત્રો આવતા વર્ષે જીરાના ઉત્પાદનમાં મિત્રો માઠી અસર બેહે અને ઉત્પાદન ખૂબ ઓછું આવે. અને મિત્રો વાવેતરની જો વાત કરીએ તો વાવેતર પણ મિત્રો ખૂબ ઓછું થાય, જેના કારણે મિત્રો આવનારા સમયની અંદર જીરાના ભાવ ક્યાંક ને ક્યાંક સારા રહે તેવી મિત્રો પૂરી શક્યતા છે. અને મિત્રો વાવેતરમાં ઘણો બધો ઘટાડો થશે તો મિત્રો ઉત્પાદનમાં પણ ઘટશે. અને બીજી વસ્તુ કે ભાવને કારણે પણ ખેડૂતો મિત્રો 50% તો વાવેતર ઓછું ઓલરેડી થવાનું જ હતું, કેમ કે જીરાના જે ભાવ જે છે તેની સામે ખર્ચો જીરાના વાવેતરમાં વધી જતો હતો, જેના હિસાબે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ ન હતું, જેના કારણે મિત્રો 50% તો ઓલરેડી જીરું મિત્રો વાવેતરમાં ઘટાડો થવાનો જ હતો. હવે એની સામે આજે માવઠાનો જે વરસાદ જે પડી રહ્યો છે, જેના કારણે મિત્રો જીરાના વાવેતરમાં સારા પ્રમાણમાં મોટા પ્રમાણમાં ઘટાડો થાય તેવી મિત્રો પૂરી શક્યતા અમને અત્યારે હાલ લાગી રહી છે. જેના કારણે જે ખેડૂતોને મિત્રો જીરા જે ખેડૂતો પાસે પડ્યા છે તેવા ખેડૂતોને મિત્રો મારી ખાસ ભલામણ છે કે જો તમારું જીરું બગડવા માંડ્યું હોય તો તમે વેચી નાખજો, પણ તમારું જીરું સારું હોય, સુપર જીરું હોય અને સુખી વ્યવસ્થિત જગ્યામાં જો તમારું જીરું સંગ્રહિત પડ્યું હોય તો હમણાં તમારું જીરું વેચશો નહીં, કેમ કે આગળના સમયમાં ક્યાંક ને ક્યાંક ભાવ થોડો ઘણો સુધરે, ભાવમાં ચમક આવે એ મિત્રો પૂરી શક્યતા અત્યારે અમને હાલ લાગી રહી છે. એનું કારણ છે કે આગળના સમયમાં મિત્રો 2026ની ઉત્પાદનમાં જો 2026ની વાત કરીએ તો ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં ઘટાડો થાય એ મિત્રો પૂરી શક્યતા છે. જેના કારણે જે ખેડૂતો પાસે જીરા પડ્યા છે તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જીરા સાચવે, કેમ કે આ વર્ષે જીરુના વાવેતરમાં મિત્રો મોટો ઘટાડો થાય એવી મિત્રો પૂરી શક્યતા અત્યારે અમને મિત્રો હાલ લાગી રહી છે, જેના કારણે જે ખેડૂતો પાસે જીરા પડ્યા છે તે હમણાં ટકાવી રાખે. બાકી મિત્રો તમારી શક્તિ ઉપર આધાર રહેશે, તમારે મિત્રો આર્થિક મિત્રો તમારી પરિસ્થિતિ ઉપર આધાર ખાસ રહેલો છે. કેમ કે આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે મિત્રો પૈસાની જરૂર હોય, પણ મિત્રો તમારું જીરું જો હજી સુધી બગડ્યું ના હોય અને વ્યવસ્થિત પડ્યું હોય સુખી જગ્યામાં તો જાળવો, થોડોક સમય મિત્રો જાળવી જાવ. જીરાના ભાવમાં મિત્રો થોડોક સમયની અંદર કદાચ થોડો ઘણો ભાવ ચડે અને ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય તેવો મિત્રો હાલ અમને સમાચાર મળી રહ્યા છે. મિત્રો મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro મિત્રો ખાસ ખેડૂતને લક્ષી છે અને મિત્રો અમારો ધ્યેય હંમેશા એક જ રહેલો છે કે ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો મિત્રો ખાસ મિત્રો વિડીયો કેવો લાગ્યો? મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ લાઈક આપી દેજો. અને મિત્રો લાઈક આપશો એટલે સાઈડમાં મિત્રો હાઈપનું નિશાન આવશે તે ખાસ દબાવી દેજો. અને મિત્રો વિડીયોને મિત્રો લાઈક આપી અને આપણા ખેડૂત મિત્રો સુધી મિત્રો વિડીયો ખાસ શેર કરી દેજો. મિત્રો આજના વિડીયો અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો ખાસ કોમેન્ટ એ કરજો કે તમારા વિસ્તારની અંદર અત્યારે હાલની અંદર જીરાના વાવેતર કેટલા ટકા થયા છે અને મિત્રો આગળના સમયમાં જીરાનું વાવેતર કેવા થવાના છે એ મિત્રો ખાસ કોમેન્ટ કરજો, જેથી કરીને મિત્રો આગળના સમયમાં અમને ખબર પડે કે આટલા ટકા હજી જીરાનું વાવેતર થયું છે અને આટલા ટકા હજી બાકી છે. તો મિત્રો હજી આજે માવઠાના વરસાદના હિસાબે જે જમીન જે ભીની એકદમ છે અને ખેતરોની અંદર પણ હજી ક્યાંક ને ક્યાંક પાણી ભર્યા હોય, મગફળી અંદર ઊભી ક્યાંક અમુક જગ્યાએ મગફળી ઊભી છે તેની અંદર જીરાના વાવેતર કરવા છે ખેડૂતોને, તો મિત્રો મગફળી નીકળશે ક્યારે? અને બીજી વસ્તુ કે પાથરા જે પડ્યા છે તે હજી કેટલા દિવસે પાથરા સુકાશે, ત્યારબાદ મિત્રો થ્રેસરમાંથી મગફળી નીકળશે, ત્યારબાદ મિત્રો જમીન સુકાશે અને ત્યારબાદ જીરાના વાવેતર થશે. અને ક્યાંક ને ક્યાંક આ વર્ષે જીરાના વાવેતર પણ લેટ થાય, જેને કારણે આ વર્ષે પણ મિત્રો જે ઉત્પાદનની અંદર છે એ મોટો ઘટાડો આવે તેવી પૂરી શક્યતા છે. તો મિત્રો બસ વિડીયોની અંદર આટલું જ હતું. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો અને મિત્રો કોમેન્ટ ખાસ એ કરજો કે તમે જીરાનું વાવેતર ક્યારે કરવાના છો અને કેટલા ટકા વાવેતર થવાનું છે તો મિત્રો તમારા વિસ્તારની અંદર, અને મિત્રો પાણીની શું કન્ડિશન રહેશે તે પણ ખાસ કોમેન્ટ કરજો. તો મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.